બનાસકાંઠામાંથી મહત્વના બ્રેકિંગ મળી રહ્યા છે. ભાભરના નેસડે ગામે વીજળી પડતા બે પશુઓના મોત. ભાભરના નેસડા ગામે વીજળી પડતા બે પશુઓના મોત. ભાભર પંથકમાં ગત સાંજે ગાજવીજ, ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. ગાજવીજ થતાં ભાભરના નેસડા ગામે કડાકા ભડાકા સાથે વીજળી પડી. નેસડા ગામની સીમમાં અમથાજી ઠાકોરના ખેતરમાં પડી વીજળી. ખેતરમાં ઝાડ નીચે બાંધેલ ગાય અને ભેંસ પર પડી વીજળી. વીજળી પડતા બે પશુઓના મોત નીપજ્યા. પશુઓના મોત થતાં ખેડૂતને નુકસાન થવા પામ્યું. વેટરનરી ડોક્ટર અને તલાટી દ્વારા પંચનામું કરાયું. મોટી સંખ્યામાં લોકો, સગા સંબંધીઓ ઘટના સ્થળે દોડી આવેલ. સહાય માટે તંત્ર પાસે માંગ કરી.
ગઈ રાત્રે નવ વાગ્યાના સુમારે જ્યારે વાવાઝોડું ને વરસાદ અહીંયા બહુ તોફાન હતું, તો ઠાકોર અમથાજી દેસળાજીને ત્યાં બે પશુઓ મૃત્યુ પામેલ છે. એમના ઝાડ નીચે પશુઓ ઊભા હતા, એક ગાય અને એક ભેંસ. તો આમ તો રાત્રે ને રાત્રે જાણ તલાટીશ્રીને જાણ કરી હતી અને ટીડીઓ સાહેબને પણ જાણ કરી હતી, અમારા ભાર્ગવભાઈને પણ જાણ કરી હતી મેં રાતે ને રાતે, અને અમને પણ મને ફોન આવ્યો હતો તો મેં જાણ કરી અથવા ડૉક્ટરને પણ સવારે વહેલી જાણ કરી હતી. તો આપ યોગ્ય સહાય આપવા મારી એક નમ્ર વિનંતી છે કે એમના પશુ નિર્ભર ઘર અને પશુ નિર્ભર જ્યારે મરતું હોય ત્યારે પોતાને ખૂબ દુઃખ લાગતું હોય છે. પણ હું સવારે વહેલો આવી અને અમને કીધું કે મેં ડૉક્ટરને બોલાવું હું અને તંત્રને જાણ કરેલી છે. તો આપ શ્રી સરકારશ્રીને મારી નમ્ર વિનંતી કે યોગ્ય સહાય આપવા વિનંતી.
ઠાકોર જયંતિભાઈ ભૂરાભાઈ નેસડા, અમારા પાડોશી એવા અંબારામભાઈ અમથાજીની ગઈ રાત્રે એમના ખેતરમાં એક ઢોર બાંધેલા હતા, ભેંસ અને ગાય, જે ગઈ રાત્રે વીજળી અને વરસાદ સાથે વીજળી પડવાથી ભેંસ અને ગાયનું મોત નીપજ્યું છે. જે અમને જીવન નિર્વાહ માટેનું હતું, અત્યારે હાવ નોંધારા થઈ ગયા છે. એમની સરકાર જોડે એટલી માગણી છે કે એમને કોઈ સહાય ચૂકવવામાં આવે એ વિનંતી. બસ.
માર મારું નામ મમતાભાઈ દેહળાભાઈ છે. ગઈ રાતે વીજળી પડતાં બે પશુના મરણ થયેલ છે. અમને ટીમને મેં જાણ કરેલ છે, ટીમ અહીં આવેલ છે.
યોગ્ય સહાય મળે.
યોગ મારી બે હાથ જોડીને વિનંતી છે, યોગ્ય સહાય મને મળે.
કેટલું નુકસાન થયું છે? કેટલું નુકસાન થયું છે આમ તમારા કહેવા?
મારી ભેંસ ભેંસ મરી ગઈ, ગાય મરી ગઈ.
એક ગાય અને એક ભેંસ મરેલ છે.
હું પશુ
ગામ નેસડા, તાલુકો ભાભર.
હું પશુપાલનનો વ્યવસાય કરું છું.
પશુપાલનનો વ્યસન કરું.
વ્યવસાય.
ગામ નેસડા ગઈકાલે બે પશુના મરણ થયા હતા, એક ગાય અને એક ભેંસ. અમારા પાડોશી છે અંબારામભાઈ અમથાભાઈ, તેમના બે મરણ થયેલા છે. એમના કોઈ યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી અમારી માગ છે.
તો ગઈકાલે તમારા ખેતર ઉપર
વીજળી પડી વાર.
હમ, વીજળી પડવાથી શું થયું?
ગાય ને ભે બે આડી ગયા.
શું નામ તમારું?
મારું વર્ષાબેન.